હર mahadev jaymataji. માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે, તો પંચમ દિવસે મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાધકોનું મન વિશુદ્ધ ચક્રની અંદર અસ્થિત હોય છે અને તે ચક્રની અંદર સાધકોનું મન પહોંચે એટલે પૂર્ણ માતાજીની સાધનાની અંદર લાગેલું હોય છે. તો સ્કંદ માતા છે એ દુર્ગા દેવીનું એક સ્વરૂપ છે, કેમ કે એ માતાના ખોળાની અંદર સ્કંદ ભગવાન બાળ સ્વરૂપે બિરાજમાન છે અને સ્કંદ ભગવાનને કાર્તિકેય કુમારના નામથી પણ ઓળખવામાં આવે છે. આ માતાનું પૂર્ણ સ્વરૂપ ગૌરવર્ણ છે. માતાના ચાર હાથ છે, કમળના આસન પર વિરાજમાન છે અને સિંહ પણ તેમનું વાહન છે. આ પંચમ દિવસે સાધકો પૂર્ણ સાધના સ્વરૂપની અંદર પહોંચી જાય છે અને આ પાંચમા નોરતે માતાજીને કેળાનો ભોગ, ગુલાબી વસ્ત્ર અને ગુલાબી ગુલાબથી માતાજીની પૂજા કરવામાં આવે તો સાધકોને પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે.